સંત શ્રી દોલતરામજી મહારાજ આશ્રમ ધામડી મુકામે વડીલોના વૃંદાવન કાર્યક્રમ યોજાયો. વડાલી તાલુકાના ધામડી મુકામે આજથી પાંચ વર્ષ પહેલા સ્વર્ગસ્થ જયંતિભાઈ પાટીદાર દ્વારા વડીલોના વૃંદાવન કાર્યક્રમની શુભ શરૂઆત કરેલ, જે આજે વટવૃક્ષ સમાન બની ગયેલ છે. ખેડબ્રહ્મા, વડાલી અને ઈડર તાલુકાના સાઠ વર્ષથી ઉપરના લગભગ ચારસો પચાસ જેટલા વડીલ માતાઓ અને ભાઈઓ દર શનિવારે નવથી બાર કલાક દરમિયાન આશ્રમ મુકામે એકઠા થાય છે અને ત્યાં ભજન, કીર્તન, સત્સંગ અને જુદા જુદા સંતો દ્વારા સંતવાણી પીરસવામાં આવે છે. સ્વર્ગસ્થ જયંતિભાઈ પાટીદાર સાહેબે શરૂ કરેલી આ વડીલ અ, વૃંદાવન યાત્રા તેમના દીકરા ભરતભાઈએ સંભાળી લીધી છે, જેનો સૌ વડીલોને આનંદ છે. આચાર્ય શ્રી સુરેશભાઈ પટેલના જન્મદિવસની ઉજવણી સાથે આજના ભોજનના દાતા તાદલિયા કંપાના રમણભાઈ સવગણભાઈ પટેલનું અભિવાદન કરવામાં આવેલ. આજના વડીલોના વૃંદાવન કાર્યક્રમમાં મહેટા મણિરામ મહારાજ, ધુળારામ મહારાજ, જ્યોતિ હાઈસ્કૂલ ખેડબ્રહ્મા આચાર્ય શ્રી સુરેશભાઈ પટેલ, સંત શ્રી ધુળારામ મહારાજ, સંત શ્રી દશરથસિંહ બાપુ, રઘજીભાઈ પટેલ, રવજીભાઈ શ્રોફ, નાના મણિરામ મહારાજ, કિસાન સંઘ પ્રમુખ શ્રી શામળભાઈ પટેલ, શ્રી એમ કે રહેવર દ્વારા સત્સંગનું રસપાન કરવામાં આવ્યું હતું. વડીલોના વૃંદાવન કાર્યક્રમમાં પાયાના પથ્થર તરીકે જેઓ નિરંતર સેવા આપી રહ્યા છે તેવા શ્રી શંકરભાઈ પટેલ, શામળભાઈ પટેલ, મણકાભાઈ પટેલ, સોમભાઈ પટેલ, અરવિંદભાઈ પટેલ સેવાઓને ક્યારેય ભૂલી શકાય તેમ નથી. સમગ્ર કાર્યક્રમનું સંચાલન દશરથજી બાપુ દ્વારા કરવામાં આવેલ છે. રિપોર્ટર જયેશ ઠાકોર સાથે શૈલેષ પટેલ, સાબરકાંઠા.